ભરૂચના વેપારી અફવાન પોતાની મહિલા મિત્ર અને અન્ય મિત્ર સાથે ગત બાર નવેમ્બરના રોજ સવારે એમએસ યુનિવર્સિટીમાં એડમિશનના કામ અર્થે ઇનોવા લઈને આવ્યા હતા. મહિલા મિત્રનું એડમિશન કામ પૂર્ણ થતાં પરત ભરૂચ જવા આ દરમિયાન એમની ઇનોવા કાર સુસેન સર્કલ ઉપર પહોંચે તે પહેલા એક સફેદ કલરની સ્કોર્પિયો કારે આંતરી ઊભી રખાવી હતી અને પોતાની ઓળખ અમદાવાદ એસઓજી પોલીસ તરીકે આપી હતી અને બાદમાં વેપારીના ડ્રાઈવરને કાર અમદાવાદ એક્સપ્રેસ વે ઉપર થઈ લઈ જવા જણાવ્યું હતું અને રસ્તામાં પોતે અમદાવાદ એસઓજીના જવાનો છીએ અને તું ખોટા કામ કરે છે તેમ જણાવીને ખંડણીની માંગણી કરી હતી અને અમારા પીઆઈ તને ઊંધો લટકાવીને મારશે તેવી ધમકી આપીને રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ વસૂલ કર્યા હતા. રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ મળી ગયા બાદ નકલી એસઓજી બનેલા ખંડણીખોરોએ અફવાનને છોડી દીધો હતો. જોકે આખી ઘટનામાં નકલી પોલીસ બનેલા લોકો ઉપર શંકા જતા માંજલપુર પોલીસ મથકે પહોંચી અફવાને ફરિયાદ નોંધાવી હતી. માંજલપુર પોલીસ મથકે અપહરણ અને ખંડણીની ફરિયાદ નોંધાઈ છે, જેની તપાસ શરૂ કરવામાં આવી છે.
એક સ્કોર્પિયો જીજે હરણ નામની હતી, નંબર આખો નથી ખબર, ત્યાં ઊભી રહેલી હતી. ઊભી થઈ ગઈ આગળ બ્રેક મારીને એકદમ સ્ટોપ, ને તેમાંથી ત્રણ જણા નીકળ્યા. ત્રણ જણ નીકળીને ડાયરેક્ટ મારી ગાડીમાં બેસી ગયા. મારી ગાડીમાં બેસીને અમને એવું કહેવામાં આવ્યું કે અમે અમદાવાદ અમદાવાદના પોલીસ બોલીએ છીએ, એસઓજી એસઓજી પોલીસ બોલીએ છીએ. તો અમે ગભરાઈ ગયા કે શું થયું હશે. થોડીક જ અમારે બેસાડીને આગળ લઈ ગયા. થોડીક જ એક મિનિટ પણ નથી થઈને લેડીઝને ઉતારીને એને સ્કોર્પિયોમાં બેસાડી એમની ને મને ત્યાંથી લઈને અમદાવાદ, બરોડા અમદાવાદ એક્સપ્રેસ વે છે ને ત્યાં લઈ ગયા. ત્યાંથી મને બહુ ટોર્ચર કર્યો, બહુ બધું પૂછ્યું, તારો આવું છે, આ છે, મતલબ કે મારી પાસે બહુ મારવાની પણ ધમકી આપી. છોકરીનું પછી આવું વચ્ચે વચ્ચે છોકરીનું પણ બધું કહે છે કે એનું વિડીયો કરી લીધું છે, એની સાઇન કરાવી લીધી છે, તો તને આવું થશે, તેવી જ સજા થશે, આ સજા થશે. એવી રીતે મેં કીધું, મૂકું સાહેબ મારો શું વાંક છે, એમાં તમને શું જોઈએ? તો એ લોકોએ મારી પાસે પચાસ લાખ રૂપિયાની માંગણી કરી. મેં કીધું, મૂકું સાહેબ એટલો બધો નથી, હું તો મારી પાસે પચાસ લાખ હોય પણ મારી પાસે છે ને ચાર લાખ રૂપિયા છે. તે છતાં પણ એ લોકો ચૌદ લાખ આપ ને આટલા લાખ આપ એવી વાતો કરતા હતા. પણ મેં કીધું કે મારા પાસે એટલા બધા રૂપિયા નથી, મારી પાસે ચાર લાખ રૂપિયા છે, તો ચાર લાખ રૂપિયા લઈને તો એ કર. તો એમને એવું કીધું કે એક કામ કર. પછી ત્યાર પછી અમે અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ પહોંચીને મારા ભાઈ પાસે ફોન મરાયો. મારો ફોન એમના હાથમાં, એ લોકોના કબજામાં જ હતો. મારો ફોન હાથમાં લઈને મને મારા ભાઈ જોડે વાત કરી કે એટલું કહી દે કે પૈસા લઈને અમદાવાદ બરોડા આવી જાય, બરોડા અમે જગ્યા પછી કહીશું એ હિસાબે. તો મેં મારા ભાઈને મારી ઉપરથી ફોન માર્યો કે ભાઈ ચાર લાખ રૂપિયા લઈને આવી જાય. મારા ભાઈએ પૂછ્યું કે શું થયું શું નહીં, પણ એ લોકોએ ફોન કાપી નાખ્યો. ત્યાંથી પછી એ લોકો અમને અમદાવાદથી સીધા અમને લાવ્યા બરોડા. બરોડા લાવીને પાછો ફોન માર્યો કે ક્યાં પહોંચ્યા તારા ભાઈને એવું પૂછી લે. તો એ લોકો એવું કીધું કે અમે આવી ગયા છે, કઈ જગ્યા આપવાના? એ તો કે તને શું છે શું નહીં, પણ એ લોકો કશું બોલવા ના દે, કારણ કે એમની પાસે છે ને હટકરી હતી પોલીસ જેવી, મતલબ કપરાની થેલીમાં લાવીને આવ્યા હતા એ લોકો. તો એ રીતને હું પણ ડરી ગયો હતો ખૂબ જ, કારણ કે ફર્સ્ટ ટાઈમ આપણી જોડે આવું થયું હતું. તો એમાં એવું છે, પછી એ ચાર લાખ રૂપિયા મારા ભાઈને એવું કીધું કે તું છે ને તો એસબીઆઈનું એક આવે ને લાલબાગ પાસે કઈ એસબીઆઈનું એટીએમ છે, ત્યાં અંદર મૂકીને નીકળી જા, તારા ભાઈને એવું કે. તો મારો ભાઈ છે ને ત્યાં પૈસા મૂકીને જતો હતો, તે પછી એ લોકોનો કોઈ માણસ આવીને લઈ ગયો ને અમને અહીંયા કાલા ગોરા પાસે ઊભા રાખ્યા. પછી મેં મારો ફોન માંગ્યો કે મારો ફોન તો આપી દો સાહેબ, હવે હવે મારો ફોન આટલો એ છે, મારો ફોન મોંઘો છે. તે મારો ફોન પણ એવું કીધું કે બીજા દિવસે લઈ જજો, કાલે ફોન મારો, કારણ કે પાંચ લાખ ચાર લાખથી ચાલે નહીં, મને તમારે બીજા રૂપિયા આપવા પડશે ત્યારે તમારો ફોન લઈ જજો. બીજા દિવસે સવારમાં મારા ભાઈ પર મારા મારા ભાઈનો નંબર મારી પાસેથી જ લઈ ગયા હતા કે અમે આ નંબર પર ફોન મારીશું. બીજા દિવસે સાંજે છ થી સાતની વચ્ચે ફોન આવ્યો મારા ભાઈ પર કે તમારા ભાઈના ફોનમાં તમારા ભાઈનું છે ને આવું આવું છે, તમારે હજુ વધારે પૈસા આપવા પડશે. હવીશને મારી પાસેથી દોઢથી બે લાખ માંગતા હતા. મેં કીધું સાહેબ હું એટલો બધો માલદાર નથી કે હું એક લાખ એટલા બધા પૈસા આપી શકું, હું ખાલી છે ને તો એક લાખ રૂપિયા લઈને આવીશ, તમે જે વાત થઈ હતી તે. તો હું ત્યાંથી મને એવું પહેલાં તો એવું કીધું કે એક કામ કર, અમે સુરત જઈએ છીએ હીરાની કોઈ એ કરવા સારું, તો તમે વચ્ચેથી પૈસા આપી દીજો ને ફોન લઈ જજો તમારો. પછી બે ત્રણ દિવસ બે ત્રણ મિનિટ પછી તરત જ ફોન આવ્યો એમનો કે એક કામ કર, તું બરોડામાં જ આવી જા. તો અમે છે ને મેં ને મારો ભાઈ લોકો છે ને તે બરોડા આવી ગયા પૈસા લઈને ને એક જગ્યાએ. તો બરોડામાં અમને બે એક કલાક તો ફરાવ્યા. પછી લાસ્ટમાં એવો કોલ આવ્યો કે તું એક કામ કર, કોટા પોલીસ હેડક્વાર્ટર્સની સામે છે ને એક ગલ્લો, ત્યાં જઈને પૈસા આપી દે ને ફોન લઈ લે. તો મેં ત્યાં જઈને ગયો, એક ભાઈ બેઠો હતો ત્યાં, તેને મેં કીધું મૂકું મારો ફોન, તો એ ભાઈ એમનું નામ લીધું તો એ કે ફોન મૂકો, હા મારો જ છે. તે ભાઈ કીધું કે પૈસા લાવેલા છે? મેં બોલા હા. પછી એ ભાઈને છે ને ખબર નહીં મને શું જોઈને દયા આવી ગઈ, તો એ ભાઈએ છે ને તો મને પૂછ્યું કે હકીકત જાણવી, તો મેં હકીકત કીધી, તે ભાઈએ પચાસ હજાર લઈને મારો ફોન મને આપી દીધો.